રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગંભીર બેદરકારી સામે આવી. રાજકોટમાં નાગરિકોની સુખાકારી માટે કામ કરતી આરએમસીનો કરોડોનો વેરો બાકી છે, જેને લઈને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આ વેરો ભરવામાં ન આવે તો રાજકોટના નાગરિકોને પૂરી પાડવામાં આવતી પાણી, ગટર સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓ પર સીધી અસર પડી શકે તેમ છે. મળતી માહિતી મુજબ રાજકોટ મહાનગરપાલિકાના ટેક્સ વિભાગના મેનેજર વત્સલ પટેલે નિવેદન આપ્યું છે કે રાજકોટ મહાનગરપાલિકાનો રૂપિયા ચુમ્માલીસ કરોડનો વેરો ચૂકવવાનો બાકી છે, જેને લઈને વેરો ભરવામાં નહીં આવે તો નાગરિકોની પ્રાથમિક સુવિધાઓમાં કાપ મુકાઈ શકે તેમ છે.
તમને વાત કરીએ તો ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વિગત દર્શાવે તો કુલ એકસો આડત્રીસ કરોડ જેટલું જે છે એ સરકારી લેણું બાકી હતું, જેમાંથી ચુમ્માલીસ પોઈન્ટ અડસઠ કરોડ જેટલું જે છે રાજકોટ મહાનગરપાલિકાનું જે છે માગણું જણાય છે. રાજકોટ મહાનગરપાલિકા બાબતે આપશ્રીને જણાવીએ તો રાજકોટ મહાનગરપાલિકામાં ફક્ત એકાઉન્ટિંગ એન્ટ્રી જે છે એ અમારે ફક્ત જે છે એ ફેરવવાની થતી હોય છે, એટલે જે સત્વરે જે છે સંપૂર્ણ રકમ જે છે અમારી ભરપાઈ થઈ શકે એમ તો એમ હોય છે. હવે અન્ય જે છે સરકારી કચેરીઓ વિશે આપશ્રીને જણાવું તો જે છે રેલવેનું જે છે એ અંદાજિત અઢાર કરોડ જેટલું જે છે વેરાનું માંગણું અને પાણીનું જે છે એ છાસઠ પોઈન્ટ ઓગણએંસી લાખનું જે છે એ બાકી છે. આ બાબત એથી વિશેષ વધારે વાત કરું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું જે છે જેમનું પણ બાર પોઈન્ટ બ્યાસી કરોડ જેટલું માગણું જે છે આઉટસ્ટેન્ડિંગ રહ્યું છે. સમરસ સોશિયલની વાત કરું તો એમનું પણ દસ પોઈન્ટ છત્રીસ જે કરોડ જેટલું માગણું બાકી રહ્યું છે. પીડબ્લ્યુડીની અંદર કુલ એમનું માગણું જે છે એ લગભગ દસ કરોડની અંદાજિત હતું, એમાંથી એક પોઈન્ટ પંચોતેર કરોડ જેટલી વસૂલાત થઈ છે. સિટી પોલીસની આપને વાત કરીએ તો બાકી માગણા જે છે એ અંદાજિત આપને કહું તો એ જે છે નવ કરોડની આસપાસનું માગણા પાસે પચાસ લાખની વસૂલાત કરવામાં આવેલી છે. મેડિકલ કોલેજની વાત કરીએ તો મેડિકલ કોલેજનું જે છે એ અંદાજિત પોણા ચાર કરોડના માગણામાંથી ત્રણ પોઈન્ટ તેતાલીસ કરોડ જેટલું માગણું એમને સંપૂર્ણ ભરપાઈ કરેલું છે. કલેક્ટર ઓફિસની વાત કરીએ તો અંદાજિત જે છે એ સાડા તેર કરોડ જેવું માગણું છે જે હાલ ભરપાઈ થયેલ નથી. પાણી પુરવઠા બોર્ડનું જે છે એક પોઈન્ટ સિત્તેર કરોડનું માગણું છે એ પણ હાલ યથાવત છે. વાત કરીએ આપને બીએસએનએલની તો બીએસએનએલને ટોટલ જે છે એમાંથી હાલ એક પોઈન્ટ પાંત્રીસ કરોડ જેટલું પેમેન્ટ કરવામાં આવેલ છે અને સિત્તેર કરોડ સિત્તેર લાખ જેવું જે છે એમનું આઉટસ્ટેન્ડિંગ જણાય છે. એજી ઓફિસની અંદર પણ એમનું જે છે એ બત્રીસ લાખ જેવું એમનું ચૂકવણું થયેલું છે, જે પચાસ લાખની સામે બત્રીસ લાખ જેવું માગણું પૂર્ણ કરેલ છે. દૂરદર્શન, બીકે મોદી કોલેજ કે જે ગવર્મેન્ટ દ્વારા ગ્રાન્ટેડ છે, પછી અભિલેખાગાર, ડીઈઆઈટી, જીએસઆરટીસી, ડીઈઆઈટી, ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર, ગવર્મેન્ટ લાઇબ્રેરી, આમના સંપૂર્ણ સંપૂર્ણ રકમ જે છે એમને ગયા વર્ષની જે છે સંપૂર્ણ પૂર્ણ કરેલ છે. હવે અન્યની વાત કરીએ તો રૂરલ પોલીસમાં વેરાની સંપૂર્ણ રકમ જમા થયેલ છે, ફક્ત એમના જે છે પાણીના જે છે બાકી જણાય છે. અને કોર્ટ જે છે તાજેતરમાં જે છે ત્યાં માધવપરથી આગળ ત્યાં શિફ્ટ થતાં તેમનું જે છે એ વેરો આ વર્ષે વસૂલ થયેલ નથી. એટલે આમ જોઈએ તો લગભગ જે છે એ સિક્સ સાઠથી પાસઠ ટકા જેવી સરકારી કચેરીઓ જે છે આ વખતે નિયમ અનુસાર સંપૂર્ણ વેરો જે છે અથવા તો નેવું ટકાની આસપાસ વેરો ભરપાઈ કરેલું છે.
સર, જે પ્રમાણે આપણે સામાન્ય માણસ હોય છે, તેઓ વેરો ન ભરતા હોય તો તેમની સામે કાર્યવાહી મિલકત જપ્તીની કરતા હોય છે, સીલ કરવાની, નળ કનેક્શનની, તો સરકારી ઉપર કેમ કંઈ કાર્યવાહી નથી થતી?
આ બાબતનું એક જે છે તથ્ય આપશ્રીને હું જણાવવા માગું છું કે તાજેતરમાં જ જે છે માન્ય મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષસ્થાને જે છે તથા નાયબ કમિશનરશ્રીના અધ્યક્ષસ્થાને અલગ અલગ બેઠકો મળેલી હતી, જેમાં તમામ ગવર્મેન્ટના કર્મચારીઓના સિનિયર અધિકારીઓને બોલાવવામાં આવેલા હતા અને તેમને જે છે વારંવાર આ બાબતે તાકીદ પણ કરવામાં આવી હતી તથા do letter બી લખવામાં આવેલા હતા. આપશ્રીને આ બાબતમાં આગળ જણાવું તો જે કેન્દ્ર સરકારની જે છે એમાં પોસ્ટ ઓફિસ તથા રેલવેને નિયમ અનુસાર તેમનું પાણી કનેક્શન જે છે, એમનું પાણી વિતરણ પણ જે છે એ વેરા બાકી હતું એટલે બંધ કરવામાં આવેલું છે. અને ભવિષ્યમાં પણ જો વેરો જે છે કેન્દ્ર સરકારની એજન્સી દ્વારા નહીં ભરવામાં આવે તો તેમાં અનુસાર નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સના આદેશ મુજબ જે છે એ મુજબ તેઓ ઉપર કાર્યવાહી કરવામાં આવશે.